જય શ્રી કૃષ્ણ. તો આપણા રસોડાની એક નાની એવી વસ્તુ એટલે કે તલ બાબતમાં આજે આપણે વાત કરીશું, જે લગભગ દરેકના રસોડામાં હશે. પણ તમે જાણો છો આના ફાયદા કેટલા છે? તો ચાલો તમને જણાવી દઉં આના ફાયદા. આ કાળા તલમાં મોટા ભાગે ઘણા બધા પ્રોટીન, વિટામિન્સ છે, જેમ કે antioxidant, carbohydrate, calcium, copper, iron, fibre, vitamin C, vitamin E, B twelve, omega six, ઘણું બધું. કદાચ આ સિવાય પણ ઘણું છે જે મારા બોલવામાંથી રહી ગયું છે, પણ આ બધું છોડો, મહત્વનું એ છે કે ફાયદો શું કરે છે. તમારા વાળ એને બ્લેક બનાવે છે, વાળ એને હેલ્ધી કરે છે, એને લેન્થ આપે છે. સ્કીનને જો તમે સ્કીન ઉપર માખણમાં કાળા તલને ઉપયોગ કરશો સ્કીન ઉપર લગાવવામાં, તો એને બ્રાઇટનેસ આપે છે અને રેડિયેશનથી બચાવે છે. જ્યાં ઉપટન તરીકે તમે આનો ઉપયોગ કરી શકો છો અથવા તો નાવાના પાણીમાં નાખી શકો છો કાળા તલ, અને એ તમને રેડિયેશનથી બચાવશે. બાળકો માટે આનાથી બેસ્ટ શું હોઈ શકે? તેમજ હાડકાં મજબૂત કરે છે. દમ કે ખાંસી જેવી કોઈ પ્રોબ્લેમ હોય તો તેમાં પણ ઉપયોગી થાય છે. આજકાલ ગરમીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, એના લીધે હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ પણ ઘણી વધી ગઈ છે. તો હાર્ટ માટે પણ કાળા તલ ખૂબ ઉપયોગી છે. એમાં ઓમેગા સિક્સ છે જે ખૂબ ફાયદો હાર્ટને કરે છે. સ્ત્રીઓને માસિક નથી આવતા એવી સ્ત્રીઓ માટે પણ કાળા તલ ખૂબ લાભ કરે છે. અને જેના નાના બાળકો પથારીમાં નીંદરમાં પેશાબ કરી જાય છે, એ બાળકોને જો સૂતા પહેલા ગોળ સાથે તલ આપવામાં આવે તો આ પ્રોબ્લેમમાં ઘણા મોટા પાયે રાહત મળશે. તલની તાસીર ગરમ હોવાથી પ્રેગ્નેન્ટ લેડીએ તલ ખાવાથી દૂર રહેવું જોઈએ. હિમોગ્લોબિન ઓછું હોય, લોહી બીપીની પ્રોબ્લેમ હોય, લોહીની ઉણપ હોય, તો આ બધી જ મેટરમાં તલ બહુ ઉપયોગી થાય છે. તો કોઈને શુગરની પ્રોબ્લેમ છે એટલે કે ડાયાબિટીસ છે, પણ આ બહુ ઉપયોગી થાય છે. ઓરલ હેલ્થમાં પણ બહુ ઉપયોગી છે, એટલે કે કોઈને જમ્યા પછી તલ ખાવાથી મોઢામાંથી સ્મેલ આવવી કે એવી કોઈ પ્રોબ્લેમ હોય તો એ દૂર થાય. આ સિવાય તમારી પાચન શક્તિ સુધારે છે. તમને અશક્તિ, નબળાઈ કે એવી કોઈ પ્રોબ્લેમ હોય તો તલનો બહુ ફાયદો થાય છે. તમે શિયાળામાં આનો ભરપૂર ઉપયોગ કરી શકો છો અને બાકી મોસમમાં તમે ત્રણ ટાઈમ ચપટી ચપટી ખાઈ શકો છો, એટલે કે એક ચમચી જેટલા રેગ્યુલર તલ ખાઈ શકો છો. એ અતિશયોક્તિ બધાને નુકસાન કરે છે. કદાચ આપણા પૂર્વજો કે આપણા ઋષિમુનિઓએ એટલે જ માઉથ ફ્રેશનર એટલે મુખવાસ તરીકે તલને કદાચ એટલે જ રાખ્યા છે. ઓકે, હાલો, તો તમારા બાળકને પણ તલ આપવાનું ભૂલશો નહીં. Okay okay okay.